devayat khavad ચર્ચા સતત એક જ વાત કે devayat khavad ડાયરાના કાર્યક્રમમાં ગયા ન ગયા, રૂપિયા લીધા ન લીધા અને અંતે તેમની ગાડી. હવે devayat khavadની સિલ્વર કલરની સ્કોર્પિયો તો મળી ગઈ, પરંતુ હવે devayat khavad નથી મળતા. જો કે devayat khavad પોલીસ પકડ પાસે આવે એ પહેલા જ આગોતરા જામીન અરજી મૂકી દીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર સનાથલની અંદર 20 ફેબ્રુઆરીના રાત્રે એક ડાયરાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં devayat khavad ઉપસ્થિત ન રહ્યા અને આખો આ વિવાદની શરૂઆત થઈ. devayat khavadની સામે સનાથલ ગામના ભગવતસિંહ ચૌહાણ, કે જેમણે પોતાના માતા પિતાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે એક ડાયરાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને આ મામલે આખો વિવાદ થયો. devayat khavad પહોંચ્યા નહીં અને રૂપિયાની લેતી દેતી મામલે આખો વિવાદની શરૂઆત થઈ. સતત 7 દિવસ સુધી મીડિયા સમક્ષ અને સોશિયલ મીડિયાના માધ્યમથી devayat khavad પોતાની વાત મૂકી કે પોલીસે devayat khavadની ફરિયાદ નોંધતી નથી અને devayat khavadની ગાડી ક્યાં છે તે ચાંગોદર પોલીસ તપાસ નથી કરી શકતી. જો કે આખા આ મામલે ચાંગોદર પોલીસે devayat khavadની ફરિયાદ તો લીધી, પરંતુ સામે પક્ષે devayat khavadની સામે પણ એક ફરિયાદ દાખલ થઈ. જેવી devayat khavadના સામે ફરિયાદ દાખલ થઈ એવા જ devayat khavad તો ગાયબ થઈ ગયા, પરંતુ એમની ગાયબ થયેલી સિલ્વર કલરની સ્કોર્પિયો મળી આવી. એટલે આ વાત એવી થઈ કે devayat khavad જ્યાં સુધી હાજર હતા ત્યાં સુધી ફોર વ્હીલ ના મળી અને જેવી devayat khavadની ગાડી મળી એવા devayat khavad ગાયબ થઈ ગયા. કેમ કે devayat khavadની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે અને જો આ ગુનામાં devayat khavadની ધરપકડ થાય છે તો 3 મહિના સુધી લગભગ આ કેસની અંદર જામીન ન મળે તેવી શક્યતાઓ છે. જો કે આખી આ ઘટના સંદર્ભે હવે એડવોકેટ આનંદ યાજ્ઞિકે devayat khavad વતી આગોતરા જામીન અરજી એ સેશન કોર્ટની અંદર મૂક્યા છે અને આ મામલે સુનાવણી એ 6 માર્ચના રોજ સેશન કોર્ટની અંદર હાથ ધરવામાં આવશે. સેશન કોર્ટની અંદર devayat khavadની આગોતરા જામીન અરજી અંગે સુનાવણી થશે અને સાથે જ ભગવતસિંહ ચૌહાણને લઈને દલીલો પણ થાય તેવી શક્યતાઓ છે. જો કે આ તમામ શક્યતાઓની વચ્ચે હવે એ જોવાનું રહેશે કે 6 માર્ચના રોજ devayat khavadને જામીન નથી મળતા તો શું devayat khavad હાજર થવાના છે કે પછી devayat khavad હજુ ફરાર રહી અને ફરી એક વખત હાઈકોર્ટની અંદર ટ્રાય કરશે કે તેમના આગોતરા જામીન મંજૂર થાય. બીજી તરફ એ જોવાનું રહેશે કે સરકારી વકીલ એ devayat khavadની સામે કયા પ્રકારની દલીલ કરે છે, કેમ કે ગુજરાત પોલીસ સામે devayat khavad ગંભીર આક્ષેપો લગાવ્યા હતા કે આ ગુજરાત પોલીસ જો એક કલાકારની devayat khavadની ફરિયાદ ન લેતા હોય તો સામાન્ય નાગરિકનું આ પોલીસ સ્ટેશનની અંદર શું થતું હશે.
જો કે ચાંગોદર પોલીસે મીડિયાની અંદર આ તમામ વાતો આવી, પોલીસ સામે આક્ષેપો થયા, ત્યારબાદ તેમને ફરિયાદ તો નોંધી, એટલે ફરિયાદ નોંધતાની સાથે જ 24 કલાકમાં દેવાયત ખવડની ગાડી ગોતી લાવ્યા. પણ વાત એવી થઈ કે દેવાયત ખવડની ફરિયાદ લીધી અને ગાડી ગોતી, પણ devayat khavad હવે ગાયબ થઈ ગયા છે ને હવે ન તો દેવાયત ખવડના ડાયરાના કાર્યક્રમો સામે આવતા કે નથી devayat khavad સામે આવતા. અને બીજી તરફ ભગવતસિંહ ચૌહાણની સામે જે દેવાયત ખવડે ફરિયાદ દાખલ કરી છે તેમાં એકમાત્ર વ્યક્તિ દેવરાજની ધરપકડ થઈ ચૂકી છે. ભગવતસિંહ ચૌહાણ અને તેમના પરિવારના સભ્યોની સાથે અન્ય 4થી 5 અજાણ્યા શખ્સો કોણ છે એની ધરપકડ હજી સુધી નથી થઈ. જે ઘટનાની અંદર દેવાયત ખવડની ગાડી તેમના ડ્રાઈવર કાના ચલાવી રહ્યો હતો, એ કાનો પણ આ કેસની અંદર ફરિયાદી ન બન્યો અને સીધો જ આ કેસની અંદર ફરિયાદી devayat khavad બન્યો છે. જો કે દેવાયત ખવડની ફરિયાદની તપાસ ચાંગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ એપી ચૌધરી ખુદ ચલાવી રહ્યા છે. એટલે હવે જોવાનું રહેશે કે આખા આ મામલાની અંદર રાણો એ આગોતરા જામીન અરજી મંજૂર ન થઈ તો સમાધાનનો માર્ગ અપનાવે છે, તો સમાધાનના માર્ગ માટે રાણો એ કઈ લાઈન પકડે છે? કેમ કે સામે પક્ષે સનાથલના ભગવતસિંહ ચૌહાણ છે, તો સમાધાન માટે કોઈ એવી લાઈન રાણો પકડે કે જેથી બંને પક્ષે સમાધાન થાય અને કેસ પરત ખેંચાય. તમારું શું માનવું છે દેવાયત ખવડની આગોતરા જામીન અરજીને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને શું લાગી રહ્યું છે તમને, 6 માર્ચના રોજ જ્યારે આ અંગે સુનાવણી હાથ ધરાશે ત્યારે દેવાયત ખવડની જામીન મંજૂર થાય તેમ લાગી રહ્યું છે? તમારો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને વધુ આવા જ સમાચાર અને વિડીયોઝ જોવા માટે આજે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લેજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.
શ્રી નંદન કુરિયર હવે લઈને આવ્યું છે એસટી પાર્સલ સર્વિસ. ગુજરાતના તમામ એસટી ડેપો ઉપર પાર્સલની અદ્યતન સુવિધા. શ્રી નંદન કુરિયર.